જય શ્રી કૃષ્ણ મિત્રો, આજ આપણે બનાવવાના છે સાબુદાણા બટાકાની વેફર. તો આપણે આ બે કિલો આપણે બટાકા લીધા છે, તો આપણે એને પહેલાં છોલી નાખશું. મસ્ત મજાનું જો માર્કેટથી અત્યારે ફ્રેશ બટાકા કેટલા મસ્ત આવે છે. અત્યારે સિઝન છે વેફરને ચકરીને પાડવાની, તો આપણે મસ્ત ફ્રેશ બટાકા લાવ્યા છે. તો આપણે અત્યારે આ બટાકાને છોલી લઈશું પહેલાં. તો આપણે આ બટાકા છોલાઈ ગયા છે. હવે આપણે એને બે ત્રણ પાણીથી સાફ ધોઈ નાખશું, એટલે બધા સ્ટાર્ચ હોય એ નીકળી જાય. તો આપણે આ બટાકા હવે ધોઈ નાખશું. આપણે બટાકાની સાલ ઉખાડતા નથી, પણ આ વખતે સાલ ઉખાડીને ટ્રાય કરી છે વેફર આપણી કેવી બને છે એમ. તો આપણા બટાકા હવે ધોવાઈ ગયા છે. હવે આપણે જોઈતા પ્રમાણમાં પાણી નાખી અને બાફા મૂકી દઈશું. બસ આટલું પાણી થોડાક બુડે એટલું પાણી નાખવાનું, બીજા વરાળથી બફાઈ જશે. આપણે બટાકા બાફા મૂકી દઈશું. આની ત્રણથી ચાર વિસલ પાડશું એટલે આપણા બટાકા સરસ બફાઈ જશે. બટાકા બફાય ત્યાં સુધીમાં આપણે આ સાબુદાણા, રાત્રે આપણે બે કિલો સાબુદાણા લીધા છે, તો રાત્રે આપણે પલાળી દીધા હતા, એ પણ જો સરસ સોફ્ટ પલળી ગયા છે. હવે આપણે આ મરચાં લીધા છે પચાસ ગ્રામ જેટલા. તો આપણે આમ,
એ મમ્મી, આ મોટા મરચાં નાખવાના છે?
હા, આવલી તીખી મરચી હોય ને તો શું કહેવાય, આપણે તળીએ ને એટલે ગળામાં ચોંટી જાય, એટલે આપણે થોડીક આ મોટી મરચી અને મોળી મરચી નાખીએ ને તો સારી પડે. એટલે આપણે તળીએ એટલે સીધી તીખાશ આપણે ખાઈએ એટલે સીધી ગળામાં જાય, તળાય એટલે એટલે આપણે મોળી મરચી પીસી લઈએ.
આદુ ન હોય ને?
આદુ ન નખાય આમાં. તો આપણા મરચાં પણ પીસાઈ ગયા છે. આપણે બટાકા પણ ચેક કરી લઈએ. તો આપણે બટાકા પણ સરસ બફાઈ ગયા છે. હવે આપણે સાબુદાણાને થોડાક હલાવી લઈશું. આપણે ગરમ પાણી કર્યું છે, તો હવે આપણે એમાં ગરમ પાણી નાખીશું એટલે આપણા સાબુદાણા જલ્દી ચડી જાય. તો આમાં ગરમ પાણી ઉમેરી દઈશું.
જો આગળ હું જ નવા નવા કપડાં પહેરી.
હવે આપણે એને ધીમા ગેસે ચડવા મૂકી દઈશું અને સતત હલાવતા રહીશું એટલે નીચે ચોટે નહીં, આપણે સાબુદાણા દાજી ન જાય. તો આપણે સાબુદાણા હવે ચડી ગયા છે, થોડીક વાર છે બે મિનિટની, તો આપણે હવે આ જીરું નાખી દઈશું. તો આપણે આ થોડુંક તગારું નાનું પડ્યું એટલે બેમાં મૂક્યું છે આપણે. તો એક ચમચી આમાં, એક ચમચી આમાં નાખશું, અડધી ચમચી પાછું આમાં નાખશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું આમાં થોડું નાખવાનું એટલે સુકાય એટલે ખારી લાગે, એટલે આપણે ચાખીને સ્વાદ અનુસાર પહેલાં થોડું મીઠું નાખશું.
આપણે મરચી ખંડાઈ ગઈ છે, મરચી નાખીશું થોડી થોડી. તીખું ખાતા હોય એ પ્રમાણે મરચી ઉમેરીશું.
અમુકને તીખી ભાવે, અમુકને મોળી ભાવે.
હા, ઘણાને તીખી ભાવે, ઘણાને મોળી ભાવે, તો આપણે આ મીડિયમ મરચાં તીખા છે એટલે આપણે બે બે ચમચી મરચાં ઉમેરી દીધા છે. હવે આપણે આને હલાવી લઈશું. તો હવે આપણે આ બટેકા એક આ ત્રાસ લીધો છે અને આપણે આ ખમણી દ્વારા આપણે એને છીણી લઈશું, એટલે અંદર આપણે ગાંઠા ન રહે, અંદર ગુઠલી ન રહે અને એક સરસ રીતે થઈ જાય બટાકા. આપણે બટાકા હવે છીણાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે થોડા થોડા નાખતા જઈશું અને હલાવતા જઈશું. તો આપણે આ મોટા સાઈઝના લીંબુ બે થી ત્રણ લીંબુનો રસ કાઢ્યો છે. તો આપણે હજી બટેકા મિક્સ નથી કર્યા ત્યાં સુધીમાં આપણે થોડો અડધો અડધો બેમાં થોડો થોડો રસ ઉમેરી દઈશું. આપણે આ બધું ખીચું ઠંડુ થઈ ગયું એટલે આપણે એક પ્લાસ્ટિકના ટબમાં કાઢી લીધું, એટલે બધું મિક્સ એક બે આપણે બેમાં બનાવ્યું હતું ને એટલે આ એકમાં સરસ રીતે આ બધું મિક્સ કરી નાખ્યું છે. એમાંથી પણ આપણે થોડું લઈ લીધું છે. તો આ આપણે અલગ થોડીક તલવાળી બનાવીશું. તલ નાખવાથી મિત્રો આનો ટેસ્ટ બહુ સરસ આવે. તળા એટલે તેલની સુગંધ, તલનો ટેસ્ટ બહુ મસ્ત આવે. તો આપણે આમાં બે ચમચી તલ ઉમેરીશું. આ ફરાળમાં ખાઈ શકાય અને આપણે ફરાળમાં ન તલ ન ખાતા હોય એટલે આપણે આ થોડીક અલગ બનાવીશું. હવે આપણે આવી ગયા છે ધાબા ઉપર અને મિત્રો સંચાતી પણ પડે પણ એમાં આપણી વેફર તૂટતી જાય છે, એટલે આપણે એક આ પોલિથીનની થેલી લેવાની છે અને આમ ગ્લાસ વડે આપણે આની અંદર આપણે થોડી થોડી નાખતા જઈએ. હવે આપણે કાતર દ્વારા થોડીક કોથળી કાપી નાખીશું. હવે આપણે આવી રીતના પાડતા જઈશું ધીમે ધીમે. હવે આવી રીતના આપણે બધી વેફર પાડી લઈશું. આપણી વેફર આ તૂટશે નહીં, જેવી આપણે લાંબી જેવી બનાવી તેવી આપણે બનાવી શકીએ. આ મિત્રો તો જો આપણી આ વેફર હવે સરસ પડી ગઈ છે, મસ્ત મજાની. જો થોડીક ચકરી પાડી છે અને થોડાક આ ગાંઠિયા પાડ્યા છે, તો આપણે આ સરસ હવે પડી ગઈ છે. તો આપણી વેફર હવે આ તડકે સુકાઈ ગઈ છે. તો આપણે હવે વેફર તળીએ થોડી. આપણે આ વેફર ઉપવાસમાં ખવાય તેવી બનાવી છે.
તમે આ વેફર આપણે ઉપવાસ રહ્યા હોય તો સ્ટોર કરી શકો, ચોમાસામાં ખાવાની મજા આવે. જો કેટલી ક્રિસ્પી અને મસ્ત મજાની વેફર આપણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે આ જો મોંમાં મૂકો તો આ એકદમ પીગળી જાય એવી આ આપણી આ વેફર છે. અને આ ચકરી તલવાળી આ પણ મસ્ત છે. જુઓ, તો આપણે આ ચકરી અને વેફર મિત્રો તલવાળી બનાવજો, આનો ટેસ્ટ કંઈક અલગ જ લાગે છે ને આપણે આ ઉપવાસમાં ખાઈ શકીએ તેવી છે. તો મારો વીડિયો તમને કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.